બેસ્ટ ટુરિઝમનો એવોર્ડ કવાંટ તાલુકાના હાફેશ્વર ગામને મળવા પામ્યો છે. તેવા સમયે હાલમાં ત્રીજી તારીખે શરૂ થતી આસો નવરાત્રિને લઈને હાફેશ્વર ગામના 70 જેટલા યુવક યુવતીઓ પદયાત્રા દ્વારા પાવાગઢ જવા નીકળ્યા, જેઓનું આજે રાત્રિ રોકાણ કવાંટ ખાતે કોમ્યુનિટી હોલમાં રાખવામાં આવ્યું છે અને કવાંટના માઈ ભક્તો દ્વારા તેઓને રહેવા જમવાની સુવિધા પણ આપવામાં આવી છે, જેમાં કલ્પેશભાઈ, જીતેન્દ્રભાઈ પંચોલી આવા આગેવાનોએ આ લોકોની વ્યવસ્થા કરી તેઓને કવાંટમાં રાત્રિ રોકાણ કરાવ્યું છે અને કાલે સવારે તેઓ પાવાગઢ જવા નીકળવાના છે અને પહેલી નવરાત્રિએ તેઓ પાવાગઢ પહોંચનાર છે તેમ જાણવા અને જોવા મળ્યું છે.
28 તારીખે હાફેશ્વર મંદિરથી દર્શન કરીને નીકળ્યા હતા. પાવાગઢ પગયાત્રા જઈએ છે અને અહીંયા કવાંટે પૂગ્યા છે, એટલે મારી ભક્તો બધા સેવામાં જમવાનું, રહેવાનું બધું વ્યવસ્થા કરી છે. એટલે પહેલી નવરાત્રે પાવાગઢે પૂગીને દર્શન કરીને ત્યાંથી આવીને નવરાત્રા હાફેશ્વર મુકામે મંદિરે.
શું નામ છે તમારું?
વાનજીભાઈ સકરિયાભાઈ બિલ.